સુરતના હીરા ઉદ્યોગના ઇતિહાસમાં પ્રથમવાર રજા જાહેર કરાઈ. હીરા ઉદ્યોગમાં દસ દિવસની રજા જાહેર કરાઈ છે. શ્રાવણ માસમાં કિરણ જેમ્સ કંપનીએ દસ દિવસની રજા જાહેર કરી છે. દસ દિવસની રજા જાહેર કરતા હીરા ઉદ્યોગમાં ખળભળાટ મચી ગયો છે. હીરા ઉદ્યોગમાં છેલ્લા એક વર્ષથી મંદીનો માહોલ ચાલી રહ્યો છે. મોટી કંપનીઓ પ્રોડક્શન પર કાપ નહીં મૂકે ત્યાં સુધી સ્થિતિ નહીં સુધરે. ઇતિહાસમાં પ્રથમવાર શ્રાવણ માસમાં મોટી કંપની દ્વારા રજા જાહેર કરાઈ છે. કિરણ જેમ્સ હીરા કંપની તારીખ અઢારથી સત્યાવીસ તારીખ સુધી હીરાનું પ્રોડક્શન જે છે તે બંધ રાખશે. હીરા બજારમાં હજુ પણ આવી સ્થિતિ રહે તેવી સ્થિતિ છે. સરકાર રત્ન કલાકારો માટે રત્નદીપ યોજના લાગુ કરે, ડાયમંડ વર્કર યુનિયનનું કહેવું છે. તો ઇતિહાસમાં પ્રથમ વખત હીરા કંપનીમાં રજા આપવામાં આવી છે. હીરા ઉદ્યોગમાં દસ દિવસની રજા જાહેર કરવામાં આવી છે. આ ઇતિહાસમાં પહેલી વખત આવું થયું છે કે હીરા ઉદ્યોગમાં દસ દિવસની રજા જાહેર કરી છે. શ્રાવણ માસમાં કિરણ જેમ્સ કંપનીએ દસ દિવસની રજા જાહેર કરી છે. દસ દિવસની રજા જાહેર કરતા હીરા ઉદ્યોગમાં ખળભળાટ મચી ગયો છે, કારણ કે હીરા ઉદ્યોગમાં છેલ્લા એક વર્ષથી મંદીનો માહોલ છે. તો મોટી કંપનીઓ પ્રોડક્શન પર કાપ નહીં મૂકે ત્યાં સુધી સ્થિતિ નહીં સુધરે. ઇતિહાસમાં પ્રથમવાર આવું બન્યું છે કે શ્રાવણ માસમાં મોટી કંપની દ્વારા દસ દિવસની રજા જાહેર કરાઈ છે. કિરણ જેમ્સ હીરા કંપનીએ તારીખ અઢારથી સત્યાવીસ તારીખ સુધી હીરાનું પ્રોડક્શન જે છે તે બંધ રાખશે. હીરા બજારમાં હજુ પણ આવી સ્થિતિ રહે તેવી સ્થિતિ જોવા મળી રહી છે. સરકાર રત્ન કલાકારો માટે રત્નદીપ યોજના લાગુ કરે તેવું ડાયમંડ વર્કર યુનિયને જણાવ્યું છે.
છેલ્લા બે વર્ષથી હીરા ઉદ્યોગ મંદીનો માર સહન કરી રહ્યું છે. સરકારને વારંવાર રત્ન કલાકારો માટે આર્થિક પેકેજની માંગ કરી હતી, રત્નદીપ યોજનાની માંગ કરી હતી, પરંતુ સરકાર દ્વારા કોઈ પણ પ્રકારનું ધ્યાન દેવામાં આવ્યું નથી. કાલે જ એક વર્લ્ડની મોટા મોટી ડાયમંડ કંપની કિરણ જેમ્સ દ્વારા અઢારથી સત્યાવીસ સુધી જન્માષ્ટમી પૂર્વે દસ દિવસનું વેકેશન જાહેર કર્યું છે. તો જો આવડી મોટી કંપની વેકેશન જાહેર કરતી હોય તો સરકારને સમજી જવું જોઈએ કે હીરા ઉદ્યોગની અંદર કેવડી મોટી મંદી હશે. બે હજાર આઠની અંદર મંદીનું સંજ્ઞાન લઈને ગુજરાત સરકારે રત્નદીપ યોજના જાહેર કરી હતી, તો આપ બે હજાર ચોવીસની અંદર પણ એક રત્નદીપ યોજના જાહેર થવી જોઈએ એ મારી અમારી માંગણી છે.